માનનીય કલેક્ટર શ્રી ખેડા રીનલબેનને આપણે તેમને પણ આપણે આવકારીએ છીએ. Welcome sir.
एक अलग से हमने प्रदर्शन यहाँ पे रखा है, आप विजिट करें।
અત્યારે કેટલા પેશન્ટ ડાયાલિસિસ માટે આવે છે?
કોઈ ડાયાલિસિસ પણ આવતા હોવા જોઈએ.
એટલે જૂનામાં આવતા હતા.
कपड़वंज में हर हफ्ते 24 लोग आ रहे हैं।
नहीं, खेड़ा में आ रहे हैं, खेड़ा में वेटिंग लिस्ट है।
हाँ, मुझे लग रहा है आपकी बात से।
ઓકે ભાભી.
કરોતુ કલ્યાણમ આરોગ્યમ.
સર, એક મિનિટ.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતરના કાઉન્સિલર સેજલબેન પટેલ, આ મહેમાનગણ તેમજ દર્શકોજી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતરના ઉદ્ઘાટન સાથે આપણે આ આરોગ્ય કેન્દ્ર એ એકમાત્ર ઈંટ કે ઇમારત કે આ પ્રસંગે અમારી સાથે અતિથિ વિશેષ દરેક સેવાને શ્રેષ્ઠ બનાવવાની દિશામાં અમને સતત
કમજોર હોના હમ ચલે.
ચાલુ રાખી. ત્યારબાદ હું ખેડા જિલ્લાના ક્વોલિટી અધિકારીઓનો ગડગડાટ ચાલુ રાખી.
હું દંત સર્જન, સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતરના દંત સર્જન કે જેઓ ડૉક્ટર. ત્યારબાદ અન્ય લાભાર્થી લખુબેન, વિનંતી કરીશ કે તેઓ લાભાર્થીને પોષણ કીટ આપશે, કે તેઓ નિશ્ચય પોષણ કીટ લાભાર્થી. તાળીઓનો ગડગડાટ. ઇનાયત હુસેન. ત્યારબાદ પરમાર યુવરાજ સંજયભાઈ આયુષ બાળ પોષણ કીટ સ્વીકારશે. ત્યારબાદ મહિમા
કઈ વાંધો નહીં. હા, ચાલશે ચાલશે લે.
કે જેઓ આયુષ બાળ પોષણ કીટ સ્વીકારશે.
ઓકે સર, આઈએ. Okay sir.
તમામ દર્શકો તાળીઓના ગડગડાટથી.
ઓકે.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતરના અમિતજી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરજી.
પહેલા તો તમારું નામ અને પરિચય.
મારું નામ નવનીત. પરિચયમાં અમે મૂળ ખેડાના છે, બોર્ન ખેડા, પણ અત્યારે અમદાવાદ રહીએ છીએ.
દાદા, તમે આ હોસ્પિટલ બનાવવા માટે જે માતબર દાન આપ્યું છે, બરાબર છે, એની પાછળનો શું મુખ્ય હેતુ તમારો, શું કહેશો?
એ તો નહીં, એ તો એવો હતો કે ગરીબ દર્દીને મદદ થાય અને હોસ્પિટલમાં જિંદગીભરનું નામ રહે મારા માતુશ્રીનું, એ આશયથી દાન કર્યું છે.
દાદા, આજે ઓપનિંગ થયું છે, હોસ્પિટલનું લોકાર્પણ થયું, તમે હવે સરકારને શું રજૂઆત કરવા માંગો છો? હોસ્પિટલ કેવી ચાલે?
હોસ્પિટલ સારી સુવિધા મળે તો લોકો સામેથી આવશે, એમની જાતે જ, કોઈને કહેવા જવું નહીં પડે. પણ જો સુવિધાનો અભાવ હશે તો લોકો હંમેશા ક્યાંય જતા નથી, એમ જશે નહીં. એટલે હોસ્પિટલનું તંત્ર સારી રીતે ચાલે એવી પ્રભુને પ્રાર્થના.
દાદા, તમે કેટલા વર્ષોથી, કેટલા વર્ષ અહીંયા માતરમાં રહેલા છો અને કેવી લાગણી છે તમારી માટે?
અમે ખેડા રહેલા છે, માતર નથી રહેલા. ખેડામાં રહેતા હતા 40 વર્ષ સુધી.
ખેડાથી માતર. ગુજરાત સરકારના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ 5 કરોડથી વધારે રકમનું CHCનું લોકાર્પણ લોક ભાગીદારીથી અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી શાંતાબાના નામે પણ 2 કરોડથી વધારે દાન આપીને આજની એ માતરની જનતા માટે એક આધુનિક સેવાનું CHC centre અહીંયા પ્રારંભ થયો છે. આપ જોઈ શક્યા છો કે ખૂબ સરસ બિલ્ડિંગ પણ છે. આવનારા વખતમાં અહીંયા પૂરતા ડૉક્ટર મળે અને ડૉક્ટરની સાથે જરૂરી સ્ટાફ પણ થાય અને માતરની જનતાના છેવાડાના ઘર સુધી એ સેવા પહોંચે એની સેવાઓ કરવામાં આવશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હવે તો બ્લોક કક્ષાએ ડાયાલિસિસ સેવાનો પણ પ્રારંભ થયો છે. માતર પણ આ એક બ્લોકમાં, તાલુકામાં ડાયાલિસિસ સેવાનો પ્રારંભ થયો છે, ત્યારે હજુ પણ વધારે ડાયાલિસિસના મશીનો આવે, જરૂરી સોનોગ્રાફી કે આધુનિક સીટી સ્કેન જેવા મશીનો અહીંયા આપવામાં આવે એ માટે પણ અમે પ્રયત્ન કરીશું અને માતરની જનતાને દૂર દરાજ ન જવું પડે એટલું જ નહીં, પણ માતરને અડીને આવેલા તાલુકાઓ, ચાહે તારાપુર હોય, ધોળકા હોય કે નજીકમાં આવતા ખંભાત સુધીના રહીશોને પણ માતરમાં આવી આધુનિક સગવડ સસ્તા ભાવે અને અહીં તો મફત જ મળતી હોય છે, ત્યારે સૌ આને લાભ મળે એવી અમે ચિંતા કરીશું. આજના પ્રસંગે સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.